નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે મિત્રો ધોરણ 9 વિષય ગણિતની અંદર પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન કરી રહ્યા છે, જેમાં ચેપ્ટર નંબર પહેલું સંખ્યા પદ્ધતિ, અને જેમાં આપણે ગયા વિડીયોમાં સ્વાધ્યાય 1.4ની મસ્ત મજાની શરૂઆત કરી હતી અને હવે આપણે એમાં દાખલા નંબર 4 શીખવાના છે. મિત્રો, દાખલા નંબર 4 જે છે ને એમાં આપણને 1થી લઈને 6 દાખલાઓ આપેલા છે અને બધાએ બધા દાખલા કેવા છે તો કે સંમેયીકરણના છે. અને સંમેયીકરણ મિત્રો ચેપ્ટર 1માં ખૂબ મહત્વનો ભાગ ધરાવે છે, એટલા માટે આપણે બધા જ દાખલાઓને ધ્યાનથી સમજીશું અને શીખવાના છે. તમારે મિત્રો બધા જ દાખલાઓને સમજવાના છે અને તમારે કેવી રીતે કર્યા છે એ તમારે સ્ટેપ પણ ખાસ જોવાના છે. ખૂબ સિમ્પલ દાખલાઓ છે, તમારે થોડીક પ્લસ માઇનસની ભૂલ નથી કરવાની, તો તમે આમાં ઇઝીલી પૂરું કરી શકશો. ચાલો શરૂ કરીએ ભાઈ, સમીકરણ એટલે શું અને કેવી રીતે કરવાનું. તો તમને સમજાવું પહેલાં કે ભાઈ સમીકરણ કોને કહેવામાં આવે. પહેલાં સમજી લઈએ કે ભાઈ છેદનું સમીકરણ, છેદનું સમીકરણ એટલે શું? તો તમે જુઓ કે અહીંયા મિત્રો છેદમાં આપણને અસમય સંખ્યા આપેલી છે, તો છેદમાં અસમય સંખ્યા જોશે નહીં. છેદમાં આપણે ગમે એમ કરીને સમય સંખ્યા લાવવાની છે. એ સમય સંખ્યાને આપણે શું કહીશું? સમીકરણની રીત કહીશું. ક્લિયર છે બધાને? ચાલો શરૂઆત કરીએ આપણે. એકના છેદમાં રૂટ પાંચ માઇનસ રૂટ ત્રણ આપણને આપેલું છે. શરૂઆત કરીએ આપણે. શું કરવાનું? સૌથી પહેલાં જેવું છે એવું ને એવું પદ આપણે મૂકી દેવાનું છે. તો એકના છેદમાં રૂટ પાંચ માઇનસ રૂટ ત્રણ. હવે શું કહું ખબર છે? હવે આપણે ગુણાકાર કરીને જે છેદ આપણને આપ્યો છે ને એવો ને એવો સેમ મૂકવાનો, પણ માત્ર નિશાનીમાં ધ્યાન રાખવાનું. નિશાની આપણે વિરુદ્ધ મૂકવાની છે. એટલે એ રૂટ પાંચ માઇનસ રૂટ ત્રણ છે ને, તો અહીંયા આપણે રૂટ પાંચ પ્લસ રૂટ ત્રણ મૂકવાના છે અને એવું ને એવું સેમ આપણે નીચે પણ ઠપકારવાનું છે, રૂટ પાંચ પ્લસ રૂટ ત્રણ. ક્લિયર છે? ચલો હવે આપણે કરશું ઉપરની સંખ્યાનો ગુણાકાર ઉપરની સંખ્યા સાથે અને નીચેની સંખ્યાનો ગુણાકાર આપણે નીચેની સંખ્યા સાથે કરવાનો છે. કરીએ તો અહીંયા શું વધશે હવે? તો અહીંયા વધશે 1 ગુણ્યા રૂટ પાંચ પ્લસ ત્રણ કરો એટલે એ જ વસ્તુ આવે આપણને, એટલે રૂટ પાંચ પ્લસ રૂટ ત્રણ જ મળે. અને છેદમાં બંને બંને કૌંસ લખવા પડે, એટલે કે રૂટ પાંચ માઇનસ રૂટ ત્રણ અને રૂટ પાંચ પ્લસ રૂટ ત્રણ.
હવે તમને ખ્યાલ હશે તેવી રીતે ધોરણ 8માં આવતું હતું કે જ્યારે પણ બે બે સંખ્યા સરખી હોય, જો તમે અહીંયા રૂટ 5 અહીંયા પણ છે, રૂટ 5 અહીંયા પણ છે, એવી રીતે રૂટ 3 અહીંયા છે તો રૂટ 3 અહીંયા છે, ખાલી નિશાનીમાં ફરક છે. એટલે મિત્રો સૂત્ર કંઈક આવું છે કે એક્સ પ્લસ વાય અને એક્સ માઇનસ વાય હોય તો શું કરવાનું? તો કે પહેલા પદનો પણ સ્ક્વેર કરવાનો અને બીજા પદનો પણ સ્ક્વેર કરી દેવાનો, વચ્ચે ફરજિયાત આપણે માઇનસ મૂકવાનું. આવું આપણે કરવાનું છે. ચલો કરીએ. તો ઉપર તો જે છે એ જ આવશે, રૂટ 5 પ્લસ રૂટ 3, પણ નીચે પહેલા પદનો સ્ક્વેર, પહેલું પદ આપણું રૂટ 5 છે એટલે રૂટ 5 એનો સ્ક્વેર, વચ્ચે માઇનસ ફરજિયાત, અને બીજું પદ છે રૂટ 3 એનો પણ સ્ક્વેર. આગળ વધીએ તો રૂટ 5 પ્લસ રૂટ 3 અને એના છેદમાં રૂટ 5નો વર્ગ કેટલો આવે? તો કોઈ પણ સંખ્યા હોય રૂટ 5 એનો આપણે વર્ગ કરીએ તો રૂટ નીકળી જશે, ખાલી ખાલી શું આવશે? 5 આવશે, બરાબર. તો શું આવશે અહીંયા? 5 માઇનસ રૂટ 3નો સ્ક્વેર 3 આવશે. તો જવાબ થઈ ગયો આપણે અહીંયા રૂટ 5 પ્લસ રૂટ 3 એના છેદમાં 5માંથી 3 કાપો એટલે કેટલા વધશે અહીંયા? 2 વધશે. આ આપણો જવાબ થઈ ગયો, બરાબર છે. જે પહેલાં મિત્રો પહેલાં છેદમાં અસમય સંખ્યા હતી ત્યાં શું થઈ ગયું? હવે સમય સંખ્યા થઈ ગઈ. બાકી ખરેખર આ બંને સંખ્યા કેવી છે? બંને સંખ્યા સરખી જ છે. ક્લિયર? ચાલો આગળ એના જેવો ને જેવો સેમ ટુ સેમ દાખલો, માત્ર 4 આપણને વધારે આપેલો છે એ, તો એને આપણે ગુણાકાર કરી લેવાનું છે, બીજું કંઈ નથી કરવાનું નવાઈનું. લખીએ 4 એના છેદમાં રૂટ 10 પ્લસ રૂટ 6, એને કરીએ ગુણાકાર કરીએ આપણે, એવી એવી સેમ સંખ્યા પણ નિશાની વિરુદ્ધ મૂકવાની. 10 રૂટ છે માઇનસ રૂટ 6 કરવાનું, નીચે પણ સેમ રૂટ 10 માઇનસ રૂટ 6. આ જગ્યાએ પ્લસ હોય તો બંને જગ્યાએ શું આવવું જોઈએ? માઇનસ આવવું જોઈએ, એ તમે ખાસ ધ્યાન રાખી લેજો. ચલો હવે કરીએ ગુણાકાર. આપણે ઉપરની સંખ્યાનો ગુણાકાર ઉપર જોડે કરવાનો, એટલે 4 જોડે ગુણાકાર કરશું આપણે રૂટ 10 માઇનસ રૂટ 6 સાથે, અને છેદમાં બે કૌંસ ભેગા ભેગા લખી દેવાના, રૂટ 10 પ્લસ રૂટ 6 અને અહીંયા રૂટ 10 માઇનસ રૂટ 6. ચલો હવે કરશું ગુણાકાર. તો 4નો ગુણાકાર રૂટ 10 સાથે પણ થાય અને રૂટ 6 સાથે પણ થાય, તો બંને જગ્યાએ કરવાનું છે. 4 રૂટ 10 માઇનસ 4 રૂટ 6. ક્લિયર છે? નીચે એક કામ કરશું આપણે, અત્યારે આપણે રાખીએ છીએ આવું, કે પછી ઉડી જ જવાનું છે, બરાબર છે. ઉડાવવા માટે આપણને એસી પડશે, તો અત્યારે આપણે ગુણાકાર નથી કરતા, જેવું છે ને એવું એવું રાખીએ, પછી આપણે કરી લેશું છેલ્લે નહીં થાય તો. અહીં પહેલા પદનો સ્ક્વેર એટલે કે રૂટ 10નો સ્ક્વેર ઓછા રૂટ 6નો સ્ક્વેર અહીંયા કરીએ છીએ. હવે ઉપર તો જે છે એ જ રાખવાનું છે, રૂટ 4 છે, 4 રૂટ 10 માઇનસ રૂટ 6.
રૂટ 10નો સ્ક્વેર કેટલો આવે? 10 આવે. અને રૂટ 6નો સ્ક્વેર કેટલો આવે? 6 જ આવે. તો 4 રૂટ 10 માઇનસ રૂટ 6 અને છેદમાં તમે જુઓ કે 10માંથી 6 કાપો તો કેટલા વધે? 4 વધે. ક્લિયર છે ને? એટલા માટે આપણે નહોતું ત્યાં કર્યું કે 4 ઉપર 4 નીચે કેન્સલ થઈ જશે અને જવાબમાં શું આવશે? રૂટ 10 માઇનસ રૂટ 6 આપણો મિત્રો જવાબ થશે. છેદમાં 1 આવશે, લખવાની કોઈ જરૂર છે નહીં. આગળ દાખલા નંબર 3, 18ના છેદમાં 3 રૂટ 2 2 રૂટ 3. હવે તમને રીત ખબર પડી ગઈ છે, હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ચલો 18 છે તો એવા ને એવા ઉપર આવશે. નીચેની સાઈડ પર શું લખવાનું છે આપણે? 3 રૂટ 2 માઇનસ 2 રૂટ 3. કરીએ હવે ગુણાકાર. ગુણાકારમાં શું આવશે અહીંયા? 3 root 2 plus 2 root 3. છેદમાં પણ સેમ વસ્તુ 3 રૂટ 2 પ્લસ 2 રૂટ 3. ઉપરનો ગુણાકાર ઉપર જોડે કરવાનો છે આપણે, એટલે કે 18 જોડે આવશે ગુણાકારની અંદર 3 રૂટ 2 પ્લસ 2 રૂટ 3. નીચે બંને કૌંસને ભેગા ભેગા લખવાના છે. 3 રૂટ 2 માઇનસ 2 રૂટ 3 અને 3 રૂટ 2 પ્લસ 2 રૂટ 3. ક્લિયર છે ને? ચલો હવે અત્યારે પણ ફરી સેમ આપણે 18ને આપણે એવા એવા રાખીએ છીએ, એને કોઈ ચેન્જ કરતા નથી. તો 18 એવા ને એવા, 3 રૂટ 2 પ્લસ 2 રૂટ 3 અને એના છેદમાં પહેલા પદનો સ્ક્વેર એટલે કે 3 રૂટ 2નો પણ સ્ક્વેર માઇનસ 2 રૂટ 3 એનો પણ સ્ક્વેર થશે. આગળ ઉપર શું છે ભાઈ? 18 છે, તો કે 18, હા 18 એવા રાખો, 3 રૂટ 2 પ્લસ 2 રૂટ 3. હવે તમે જોજો અહીંયા આપણે સ્ક્વેર કરવાનો છે, બરાબર છે? તો જો અહીંયા આખા પદની અંદર આખા પદમાં 3 રૂટ 2નો સ્ક્વેર છે, એટલે આમાં 3નો પણ સ્ક્વેર થાય અને રૂટ 2નો પણ સ્ક્વેર થાય. તો બંને કરીએ ભેગા ભેગા આપણે. 3નો સ્ક્વેર 9 ગુણ્યા રૂટ 2નો સ્ક્વેર ખાલી ખાલી 2 આવે. એવી રીતે અહીંયા 2નો સ્ક્વેર 4, 2નો સ્ક્વેર કેટલો આવશે અહીંયા? 4 અને રૂટ 3નો સ્ક્વેર માત્ર ને માત્ર 3 આવશે. ડન છે. ચલો આગળ વધીએ છીએ. 18 કૌંસમાં 3 રૂટ 2 પ્લસ 2 રૂટ 3 છેદની અંદર શું છે? તો કે 9 ગુણ્યા 2, 9 દુ 18 માઇનસ 4 તરી 12. તો ઉપર છે 18 3 રૂટ 2 પ્લસ 2 રૂટ 3 અને નીચે છેદમાં 18માંથી 12 કાપો તો કેટલા વધે? 18માંથી 12 કાપો તો આપણને 6 વધશે. હવે અહીંયા ઉડી શકે છે 6 તરી 18 થઈ શકે છે. એટલે અહીંયા લખી દેવાનું 3 ગુણ્યા 3 રૂટ ટુ પ્લસ 2 રૂટ 3. ત્રણનો કરી દઈએ ગુણાકાર અંદર, 3 તરી 9 રૂટ ટુ પ્લસ 3 દુ 6 રૂટ 3. તો this is our answer. આ આપણો જવાબ થશે. ક્લિયર છે? ચાલો ભાઈ, આગળ વધીએ છીએ દાખલા નંબર 4 પર. સેમ ટુ સેમ રીત છે, આપણે 6 દાખલાઓ પૂરા કરવાના છે, બરાબર છે? થોડી સાહેબ ધીરજ રાખજો, વિડીયો થોડો મોટો બનશે આપણો. અહીંયા 1 ના છેદની અંદર 7 માઇનસ 4 રૂટ 3 ગુણાકારની અંદર 7 પ્લસ 4 રૂટ 3 અને એના છેદમાં સેમ ટુ સેમ 7 પ્લસ 4 રૂટ 3. ઉપરનો ગુણાકાર ઉપર જ એવો જ રાખવાનો છે, એટલે કે 7 એકા 7 પ્લસ 4 રૂટ 3 એકા 4 રૂટ 3 જ થશે. નીચે છેદ સમાન, એ બંને કૌંસ લખી દેવાના છે, 4 રૂટ 3 અને 7 પ્લસ 4 રૂટ 3. 7 પ્લસ 4 રૂટ 3 અને નીચે પહેલા પદનો સ્ક્વેર એટલે કે 7નો સ્ક્વેર ઓછા બીજા પદનો સ્ક્વેર એટલે કે 4 રૂટ 3નો સ્ક્વેર. અહીંયા કરીએ છીએ હવે ઉપર છે 7 પ્લસ 4 રૂટ 3, નીચે આવશે 7નો વર્ગ આવશે 49 ઓછા 4નો અહીં 4નો વર્ગ 16 ગુણ્યા 3નો રૂટ 3નો સ્ક્વેર માત્ર માત્ર 3 આવશે. સો અહીં 7 પ્લસ 4 રૂટ 3 એના છેદમાં 49 માઇનસ 16 તરી 48. 49માંથી 48ને માઇનસ કરવાના છે, તો ચલો કરીએ. કેટલા આવશે? તો સાહેબ એક જ આવે ને, 1. તો અહીંયા 7 પ્લસ 4 રૂટ 3 આપણો અહીંયા જવાબ થાય છે. ચાલો ભાઈ, આગળ વધીએ છીએ. હવે દાખલા નંબર 5 તરફ જઈએ છીએ. આપેલું છે આપણને 3 પ્લસ 2 રૂટ 2 ના છેદમાં 3 માઇનસ 2 રૂટ 2. ગુણાકારની અંદર જવા દઈએ છીએ 3 માઇનસ 2 રૂટ 2 પ્લસ આવશે, માફ કરજો, અને ફરીથી 3 પ્લસ 2 રૂટ 2. ઉપરનો ગુણાકાર કરીએ ઉપર જોડે, તમે જુઓ કે આ બંને પદ કેવા છે, સેમ જ છે. ઉપરનું આ પદનો ગુણાકાર આપણે અહીંયા કરવાનો છે, પણ આ બંને પદ સેમ છે એટલે કે બે વાર છે, તો આને આપણે બે વાર લખવાના છે. એટલે કેવી રીતે લખશું? તો જોજો 3 પ્લસ 2 રૂટ 2નો સ્ક્વેર આવું કરશું તો પણ ચાલી જાય. નીચે બંને કૌંસ લખવાના છે, 3 માઇનસ 2 રૂટ 2, 3 પ્લસ 2 રૂટ 2.
ચલો, પહેલાં અહીંયા આખું પદનો આપણે વર્ગ કરવાનો છે આનો. તો મેં સમજાવું કે કેવી રીતના વર્ગ થશે. તો કે ભાઈ, કૌંસમાં બે સંખ્યા હોય અને આખા પદનો સ્ક્વેર હોય તો પહેલા પદનો સ્ક્વેર કરવાનો પ્લસ બે ગુણ્યા પહેલું બીજું પદ પ્લસ છેલ્લા પદનો સ્ક્વેર. આવો નિયમ છે, આવું સૂત્ર છે, આવું નિત્યસમ છે. તો એ કરીએ આપણે. તો જો 3નો સ્ક્વેર 9 પ્લસ બે ગુણ્યા પહેલું પદ એટલે કે 3, બીજું પદ એટલે કે 2 રૂટ 2 પ્લસ છેલ્લા પદનો પણ વર્ગ થાય. જો ડાયરેક્ટ કરું છું મેં અહીંયા 2નો સ્ક્વેર 4 અને રૂટ ટુનો સ્ક્વેર તો ખાલી 2, તો 4 દુ 8 આવશે. એટલે અહીંયા આપણે કેટલા મૂકી દઈએ? 8 મૂકી દઈએ. અને એના છેદની અંદર પહેલા પદનો સ્ક્વેર એટલે કે 3નો સ્ક્વેર ઓછા બીજા પદનો સ્ક્વેર 2 રૂટ ટુનો સ્ક્વેર થશે. આગળ વધીએ છીએ. 9 ને 8નો સરવાળો કેટલો આવે? તો કે 9નો 8નો સરવાળો 17 આવે. 17 પ્લસ બે તરી છ, છ દુ 18, એટલે 18 રૂટ ટુ, 18 રૂટ ટુ. 3નો સ્ક્વેર 9 થશે, છેદમાં 2નો સ્ક્વેર 4 ને 2નો સ્ક્વેર 2, એટલે 4 દુ 8. તો મિત્રો, અહીં આપણો જવાબ આવશે 17 પ્લસ 18 રૂટ ટુ અને છેદની અંદર 9માંથી 8 કાપો એટલે 1 વધે, 1 લખવાનો કોઈ જરૂરિયાત છે નહીં. તો 17 પ્લસ 18 રૂટ ટુ આપણો અહીંયા જવાબ થાય છે ભાઈ. ક્લિયર છે? ચાલો, છેલ્લો દાખલો આપણો છઠ્ઠા નંબરનો છેલ્લો દાખલો. 5 માઇનસ 2 રૂટ ટુ અને 5 પ્લસ 2, આગળ જે કર્યું એવું ને એવું સેમ ટુ સેમ આપણે કરવાનું છે. 5 માઇનસ 2 રૂટ 6 એના છેદમાં 5 પ્લસ 2 રૂટ 6 ગુણાકારમાં 5 માઇનસ 2 રૂટ 6, નિશાની છેદમાં હોય એનાથી વિરુદ્ધ મૂકવાની, એ હવે તમને ખબર પડી જ ગઈ હશે. ઉપરના બંને પદ સેમ છે એટલે બંનેનો વર્ગ કરી દઈએ. 5 માઇનસ 2 રૂટ 6નો વર્ગ થશે અને છેદમાં બંને કૌંસ મૂકવાના છે. એ ડાયરેક્ટ પણ તમે કરી શકો છો, પણ ડાયરેક્ટ કરવા કરતાં એક સ્ટેપ વધારે કરો ને તો કોઈ ચિંતા નહીં, એક સ્ટેપ વધારે કરી દેવાનું. ચલો, અહીંયા ફરીથી પહેલા પદનો સ્ક્વેર એટલે 5નો સ્ક્વેર 25 માઇનસ 2 ગુણ્યા પહેલું બીજું, 5 દુ 10, 10 તરી 5 દુ 10, 10 દુ 20, 20 રૂટ 6 અને પ્લસ છેલ્લા પદનો સ્ક્વેર 2નો સ્ક્વેર 4, રૂટ 6નો સ્ક્વેર 6, એટલે 6 ચોક 24. ક્લિયર? અહીંયા પહેલા પદનો સ્ક્વેર એટલે કે 5નો સ્ક્વેર, બીજા પદનો સ્ક્વેર એટલે કે 2 રૂટ 6નો સ્ક્વેર. અહીંયા કરી દઈએ છીએ. હવે 25 અને 24નો સરવાળો કેટલો થાય? તો કે 49 થાય, માઇનસ 20 રૂટ 6.
છેદની અંદર 5નો સ્ક્વેર આવશે 25 માઇનસ 2નો સ્ક્વેર 4, 4 6 24. ફરી આપણે 25માંથી 24ને માઇનસ કરવાના છે, તો બધાને ખબર જ છે ભાઈ 1 આવશે અને છેદમાં 1 લખવાની કોઈ જરૂર છે નહીં, એટલે આ જ આપણો અહીંયા જવાબ થઈ જાય છે. ક્લિયર છે મિત્રો? તો આ દાખલા હતા આપણા તમામે તમામ જે હતા સમીકરણના, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે મિત્રો. આ તમારી એક્ઝામમાં ખાસ આવા દાખલા પૂછાતા જ હોય છે અને પૂછાય જ છે, એટલા માટે આ દાખલાની ખાસ પ્રેક્ટિસ કરી લેજો. તમને મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય એક લાઇક કરી દેજો, તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોને શેર પણ કરી આપજો અને જો તમે ચેનલ પર નવા આવી રહ્યા છો તો ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તમારા માટે પ્રેક્ટિસ વર્કના આવા નવા બધા ચેપ્ટરના વિડીયોઝ આપણે રોજે રોજ લાવવાના છે, તો એટલા માટે ખાસ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર.